દર્શક મિત્રો, જ્યારે આ કાર્યક્રમની શરૂઆત થઈ ત્યારે એક પ્લેટ આપની સમક્ષ આવી હશે અને એક શબ્દ આપની સમક્ષ દેખાયું હશે. એ શબ્દ હાલ તમે નીચે પણ જોઈ શકો છો. શબ્દ છે ઓટિઝમ, સ્વીકૃતિ અને સન્માન. પરંતુ આ ઓટિઝમ છે શું? શું આ કોઈ બીમારી છે? શું આ બાળકોમાં જ થાય છે અથવા તો કોઈ બીજા વયના લોકોમાં બીમારી જોવા મળે છે? જેમ મને આ બધા પ્રશ્નો થઈ રહ્યા છે એવી જ રીતે આપને પણ આ પ્રશ્નો થતા હશે કે આ ઓટિઝમ છે શું? ત્યારે આ જ વિષય પર વિસ્તૃત માહિતી મેળવીશું આજની આ વિશેષ ચર્ચામાં. નમસ્કાર, આપની સાથે હું છું નંદિની અને આપ જોઈ રહ્યા છો DD Girnar પર જિંદગી કેફે. આ વિષય ઓટિઝમ પર તમામ માહિતી આપવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર દર્શના વોરા. ડૉક્ટર દર્શના વોરા ઓટિઝમ અને કોમ્યુનિકેશન ડિસઓર્ડર કન્સલ્ટન્ટ છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે મેડમ. આ સાથે ચાઇલ્ડ ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર નીતિશ વોરા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ડૉક્ટર નીતિશ વોરા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નીતિશ સર, પહેલો પ્રશ્ન મને તમને જ છે કે પહેલાં તો આ ઓટિઝમ શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
જી જી જી. એટલે ઓટિઝમ એટલે તે પહેલું તો આપણે માતા પિતાને અને દર્શક મિત્રોને કહીએ કે આ એક ડિસઓર્ડર કહી શકીએ કે મગજના વિકાસને રિલેટેડ ડિસઓર્ડર, કે જેમાં બાળકને વ્યક્ત કરવામાં તકલીફ છે, બોલવામાં વ્યક્ત કરવામાં તકલીફ છે, પોતાની ઉંમરના બાળકો સાથે હળવા મળવામાં તકલીફ છે અને ઘણીવાર બાળકને અમુક બિહેવિયરલ ડિફિકલ્ટીઝ હોય છે, થોડું બાળક ચંચળ હોય છે અને એને જે અમે સેન્સરી ઇશ્યુઝ કહીએ છીએ કે જેને અમુક સ્પેસિફિક પ્રકારની મહેનત કરવાની જરૂર પડતી હોય છે, પોતાની દુનિયામાં મસ્ત રહે છે અને ઘણી આઈ કોન્ટેક્ટ નથી કરતા.
હમ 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 જી. હમ
તો આ બધું કોમ્બિનેશન અલગ લેવલ હોય તેને આપણે ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર કહીએ છીએ.
હમ હમ જી.
આ એક રોગ નથી અને ડિસઓર્ડર છે જે મગજના વિકાસની તકલીફ કહી શકીએ.
હમ
અને બહુ સારી વસ્તુ હું કહીશ કે મોટાભાગના કેસમાં આવા બાળકો મંદબુદ્ધિ, ડફોળ, ગાંડા કે અપંગ નથી હોતા.
હમ કરેક્ટ,
એટલે જે ઘણીવાર માતા પિતાને એક અંદર બહુ ક્ષોભ હોય છે કે બહુ અંદર દુઃખ હોય છે, કદાચ મારું બાળક મંદબુદ્ધિનું છે, ગાંડું છે, અપંગ છે, તો એવું નથી આ.
સાચી વાત છે.
અને આ મેઇન છે કોમ્યુનિકેશનની તકલીફ કહી શકીએ આપણે.
ઓકે, તો મેમ, જેમ કે તમે ચાઇલ્ડ એન્ડ કોમ્યુનિકેશન કન્સલ્ટન્ટ છો, જ્યારે કોઈને પણ ઓટિઝમ ડિટેક્ટ થાય કે ખબર પડે કે આ બાળક ઓટિઝમ આમને છે, તો પહેલી વસ્તુ એ પરિવારને, એ માતા પિતાને શું કરવી જોઈએ?
પહેલાં તો ઓટિઝમ છે કે નહીં એ કન્ફર્મ કરવું જોઈએ, બરાબર? ઓટિઝમ કન્ફર્મ થવા માટેના સ્પેસિફિક ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા આવેલા હોય છે કે જેના પ્રમાણે બાળકનું નિદાન કરવામાં આવે છે. અનફોર્ચ્યુનેટલી ઓટિઝમ એટલે એવું નથી કે આજે થયું ને કાલે મટી જશે.
બિલકુલ.
એ લેબલ બાળક સાથે ઘણા લાંબા સમય સુધી જોડાયેલું રહે છે.
હમ
તો એનું પ્રોપર નિદાન કરવામાં આવે છે, જેમાં ઘણી બધી વસ્તુઓ અને સ્પેસિફિક ઇન્ટરનેશનલ લેવલ પર એક્સેપ્ટ થયેલા ક્રાઇટેરિયા આવેલા હોય છે, જેના પરથી અમે ડાયગ્નોસિસ કરીએ છીએ.
હમ
બાળકને કમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટમાં ચાઇલ્ડ ફ્રેન્ડલી અપ્રોચ સાથે કઈ રીતે રમી રહ્યું છે, શું પૂછી રહ્યું છે, કઈ રીતે વાતચીત કરી રહ્યું છે, સાથે સાથે માતા પિતાને કોન્ફિડન્સમાં રાખી અને બાળકનું ઓબ્ઝર્વેશન અને અસેસમેન્ટ કરવામાં આવે છે.
જી બરાબર.
અને એના DSM-5, ઇન્ક્લેન જુદા જુદા ટૂલ્સ આવેલા હોય છે, એ ટૂલ્સ પરથી અમે ડાયગ્નોસિસ કરતા હોઈએ છીએ અને માતા પિતા અને બાળકને સાથે રાખી અને પછી એનું ડાયગ્નોસિસ પેરેન્ટ્સ સાથે શેર કરવામાં આવે છે.
હમ ઓકે. દર્શક મિત્રો, ઓટિઝમને લગતા આપને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો આપ નીચે દર્શાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો અને અમારી સાથે જે નિષ્ણાતો અહીંયા ઉપસ્થિત છે તેમને પ્રશ્ન કરી શકો છો. નીતિશ સર, તમે એક વાત કહી અત્યારે જ તમારા જવાબમાં કે આ જે ઓટિઝમ છે એ એક ડિસઓર્ડર છે, તો આપ અમારા દર્શક મિત્રોને જણાવશો કે ડિસઓર્ડર શું છે, સિન્ડ્રોમ શું છે અને સ્પેસિફિક જે રોગની વાત થાય છે એ ત્રણેયમાં શું તફાવત છે?
જી. જી, ચોક્કસ. તો આપણે રોગથી શરૂઆત કરીએ. રોગમાં કોઈ સ્પેસિફિક કારણ હોય છે, જેમ કે આપણે ટાઇફોઇડ કહીએ કે મલેરિયા કહીએ, તો એમાં કોઈ સ્પેસિફિક જીવાણુ હોય, એને કારણે સ્પેસિફિક સાઇન એન્ડ સિમ્ટમ્સ થાય બાળકમાં, વ્યક્તિમાં, અને સ્પેસિફિક ટ્રીટમેન્ટ હોય છે.
હમ હમ
આ એક રોગ થયો કે એનું એક સ્પેસિફિક કારણ છે, એનું મારણ છે, ટેસ્ટ છે અને એ ક્લિયર થાય છે.
હમ હમ હમ
બીજું છે સિન્ડ્રોમ. સિન્ડ્રોમ જેમ કે ડાઉન સિન્ડ્રોમ આપણે સાંભળતા હોઈએ છીએ, તો એમાં એક જીનેટિક અથવા બીજી કન્ડિશનને કારણે થાય અને એમાં 2, 3, 4 વસ્તુ હોય, એમાંથી બાળકને અલગ અલગ અંશે અલગ વસ્તુ હોય, એનું કોમ્બિનેશન હોય, જેને આપણે સિન્ડ્રોમ કહીએ.
જી જી હમ ઓકે. હમ
અને ઘણી 15-20 વસ્તુમાંથી 5-7 વસ્તુ હોય, સિન્ડ્રોમ થયું.
હમ
જ્યારે ડિસઓર્ડર એ મગજના વિકાસની તકલીફો, જેમાં અલગ અલગ જે ડોમેન હોય છે, જેમ કે બાળકને ચાલવું, બોલવું, કોમ્યુનિકેશન કરવું, ઇન્ટરેક્ટ કરવું, તો એમાં અલગ અલગ ડોમેન પર જે અલગ અલગ કન્ડિશન્સ થાય છે, એમાં જે ઉણપ હોય, જે તકલીફ હોય અને એની જે આપણે કહીએ છીએ ને ડિસઓર્ડર કહી શકીએ.
હમ જી હમ હમ ઓકે. તો મને પ્રશ્ન થાય કે સર, જ્યારે આપણે ડિસઓર્ડરની વાત કરતા હોય તો એ શું સ્પેસિફિકલી માઇન્ડ કે આપણા મગજને લગતા જ હોય કે એના સિવાય પણ અલગ અલગ પ્રકારના ડિસઓર્ડર્સ હોઈ શકે જે આપણા ઓર્ગન્સ કે આપણા બોડી પાર્ટ્સથી સંકલિત હોય?
જી. જી, એટલે ડિસઓર્ડર્સ છે એ અલગ અલગ બોડી પાર્ટ સાથે બી સંલગ્ન હોઈ શકે.
હા
અત્યારે આપણે જે કે ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરની વાત કરીએ છીએ, તો એમાં છેલ્લે ડિસઓર્ડર્સમાં એક ઢાંચું હોય કે જેમાં અલગ અલગ તકલીફો છે, જેમાં પ્લસ માઇનસ લેવલ પર વસ્તુ હોઈ શકે.
હા જી હમ
એટલે જરૂર નથી કે એમાં જે વસ્તુઓ છે દરેક ચિહ્ન છે બાળકને હોય જ.
બરાબર.
અમુક ચિહ્ન એવા હોય છે કે જે અમુક બાળકમાં વધારે હોય છે, જેમ કે સેન્સરી ઇશ્યુઝ છે, બિહેવિયર ઇશ્યુઝ ઘણા પ્રમાણમાં વધારે હોય છે અને મા બાપ એમ માનતા હોય છે કે આનો ADHD છે.
હમ હમ
ઘણા બાળકને ફક્ત બોલવાની તકલીફ વધારે હોય છે અને મા બાપને થાય કે આને તો ફક્ત બોલવાની તકલીફ છે, પણ બીજા બધા ચિહ્નો પણ મહદઅંશે ઓછા અંશે હોય છે ખરા, અને એ કોમ્બિનેશન થાય છે ત્યારે આપણે એને સિન્ડ્રોમ કહેતા હોઈએ છીએ.
બરાબર. ઓકે.
ઘણીવાર સિન્ડ્રોમમાં કોઈ સ્પેસિફિક કારણ હોય બી ખરું ને ન પણ હોય.
ઓકે.
જેમ કે ઓટિઝમમાં છે, આપણે એને પ્રાઇમરી ઓટિઝમ કહીએ, જે સારું ઓટિઝમ છે, જે મલ્ટીફેક્ટરલ એટલે કે એમાં આપણે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ, ખાવાનું, સ્ક્રીન ટાઈમ, માતા પિતા જે સમય આપી રહ્યા છે વગેરે, એને કારણે થતું હોય છે.
હમ. જી. હમ. હમ.
એ પ્રાઇમરી ઓટિઝમ છે, જે સારું ઓટિઝમ છે અને એમાં મેઇનલી હ્યુમન ઇન્ટરેક્શન અને કોમ્યુનિકેશન એની તકલીફ છે.
હમ. જી.
સેકન્ડરી ઓટિઝમ, જેમાં જીનેટિક કારણ પણ હોઈ શકે, જે લગભગ 20% કેસીસમાં હોય છે અને એમાં બાળકના મગજના વિકાસની તકલીફ સાથે કદાચ ખેંચની તકલીફ, બીજી બધી તકલીફ પણ હોઈ શકે અને સેકન્ડરી ઓટિઝમમાં કદાચ વિકાસ એટલો સારો ન પણ થાય.
ઓકે. હમ. હમ. હમ.
એટલા માટે એનું પ્રાઇમરી કે સેકન્ડરી ઓટિઝમ છે એ પણ આપણે જાણવું જરૂરી છે.
ઓકે.
એને કારણો પણ એ રીતે શોધવા જોઈએ.
ઓકે. તો ડૉક્ટર દર્શના, મને પ્રશ્ન થાય કે જ્યારે કોઈને ડિટેક્ટ થયું કે આ બાળકને ઓટિઝમ છે, તો જેમ કે તમે જણાવ્યું કે એને એક ચાઇલ્ડલી એન્વાયરમેન્ટ જે મળે એના પછીના શું સ્ટેપ્સ હોય છે કે શું પ્રક્રિયા હોય છે? એઝ અ કન્સલ્ટન્ટ જ્યારે તમે કોઈ બાળક જે ઓટિઝમથી છે, એને ઓટિઝમ છે, તો ત્યારે તમે એ લોકોને કઈ રીતે આગળની સારવાર આપો છો કન્સલ્ટન્ટના પર્સપેક્ટિવથી?
એટલે અમે સૌથી પહેલાં એનું અસેસમેન્ટ કરીએ છીએ કે બાળકના મેઇન કોર સિમ્ટમ્સ, જે ઓટિઝમમાં મેઇન કોર સિમ્ટમ્સ છે બાળકનું કોમ્યુનિકેશન અને ઇન્ટરેક્શન, બાળકના અમુક સેન્સરી ઇશ્યુઝ, બિહેવિયર ઇશ્યુઝ અને એ કઈ રીતે વિવિધ વસ્તુઓ સાથે પ્લે કરી રહ્યું છે, એની ડિમાન્ડ્સ કઈ રીતે માગી રહ્યું છે, એ એકલું રહે છે, બીજા બાળક સાથે મિક્સ થવા ટ્રાય કરે છે કે નહીં, એને કંઈ જોઈએ છે તો કઈ રીતે માગે છે, એનું જોઈન્ટ અટેન્શન કેવું છે, કન્સલ્ટન્ટ રૂમમાં એનું બિહેવિયર કેવું છે, બધા જ પેરામીટર્સને ધ્યાનમાં રાખી સાથે સાથે એને રમવા માટેની અમુક વસ્તુઓ આપી, ટોયસ આપી, બુક્સ આપી અને એનું આખું જ અસેસમેન્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ નિષ્કર્ષ પર આવવામાં આવે છે કે બાળકને ઓટિઝમ છે કે નહીં.
કે હમ. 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 જી. ઓકે. રાઈટ. હમ. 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 ઓકે. ઓકે.
જો એકવાર થાય કે હા ચલો બાળકને ડાયગ્નોસિસ છે ઓટિઝમનું, તો માતા પિતાનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે કે જેથી એ વસ્તુ એ ડિસઓર્ડરને સમજી શકે અને ત્યારબાદ ડિપેન્ડિંગ ઓન ચાઇલ્ડ્સ કન્ડિશન અમે વિવિધ પ્રકારની થેરાપી આપતા હોઈએ છીએ કે જેથી બાળક એની દુનિયામાંથી આપણી દુનિયામાં આવે અને અલ્ટિમેટલી ધીરે ધીરે એનું ડેવલપમેન્ટ જે એરિયામાં નથી એ એરિયામાં શરૂ થઈ શકે.
હમ. હમ. જી. ઓકે. ઓકે. આવી શકે. જી. જી. આપણી સાથે એક દર્શક જોડાઈ ગયા છે, નામ છે સુધીરભાઈ, સુરતથી. સુધીરભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હા, મારો પ્રશ્ન છે કે આ ઓટિઝમનું ઓટિઝમનું પ્રીનેટલ ડાયગ્નોસિસ થાય કે નહીં? ને બીજો પ્રશ્ન એવો છે કે આવા બાળકોને સ્કૂલમાં એડમિશનમાં તકલીફ પડી શકે છે?
જી, ડૉક્ટર નીતિશ.
હાજી સાહેબ, આપનો પ્રશ્ન બહુ જ અગત્યનો છે. મેં આપને પહેલાં કીધું કે 80% કેસીસમાં આ છે પ્રાઇમરી ઓટિઝમ છે, જેનું એન્ટીનેટલ કે પ્રિનેટલ ડાયગ્નોસિસ શક્ય નથી.
હમ હમ
એનું બાળક 2-3 વર્ષનું હોય એનું એસેસમેન્ટ થઈ શકે.
હમ
પરંતુ જે બાળકને સેકન્ડરી ઓટિઝમ છે એ બાળકમાં આપણે કોઈ જીનેટિક કોઝ મળે, જીનેટિક કારણ મળે, તો બાળકના માતા પિતા જ્યારે બીજું બાળક પ્લાન કરવાના હોય ત્યારે બાળકના માતા પિતામાં બી આ જીન શોધવામાં આવે છે.
હમ હમ હમ
અને જ્યારે માતા ગર્ભસ્થ હોય, ત્રીજો મહિનો ચાલતો હોય, ત્યારે ગર્ભના પાણીની તપાસ એ કરીને એમાં કોઈ સ્પેસિફિક જીન છે કે નહીં તેની તપાસ કરી શકીએ છીએ.
ઓકે. હમ હમ
એટલે કે પહેલાં બાળકમાં ઓટિઝમ હોય, એનું સેકન્ડરી ઓટિઝમ હોય, જીનેટિક ડાયગ્નોસ થયેલું હોય, એના જીન માતા પિતામાં મળેલા હોય, તો ત્રીજા મહિને ગર્ભસ્થ તપાસ થઈ શકે છે.
ઓકે. હમ હમ હમ
એ સાહેબ, એટલે સેકન્ડરી ઓટિઝમમાં થઈ શકે છે ગર્ભસ્થ તપાસ નેક્સ્ટ બાળક માટે, પણ પ્રથમ બાળક માટે તો ન થઈ શકે.
હમ હમ
અને બીજું આપે કીધું કે શાળામાં ભણવાનું, આ બહુ જ અગત્યનો મુદ્દો છે, જેમાં સરકાર શ્રી અને આપણે બધા જ ખૂબ સાથે મહેનત કરી.
હમ
હવે RTE, right to education, કોઈ પણ બાળકને ભણવાનો અધિકાર છે, કોઈ પણ બાળક હોય, એટલે એ જે તે બાળકને ભણવાનો અધિકાર તો છે જ.
હમ બિલકુલ. હમ હમ
એટલે નજીકની જે શાળા હોય એને સપોર્ટ કરવો જોઈએ.
હમ
અને સ્પેશિયલ એજ્યુકેશન અને સ્પેશિયલ ગ્રાન્ટ આવા બાળકો માટે સરકારશ્રી પણ આપી રહી છે.
હમ
હા, હવે જરૂર તકલીફ ક્યાં થાય છે તો આવા બાળકોને જ્યાં એક્સ્ટ્રા હેલ્પની જરૂર છે ત્યાં proper train staff, proper support, અને એ બાળક બીજા બાળકને હેરાન ન કરે એટલે શાળા, માતા પિતા, સમાજ, શિક્ષણ વિભાગ બધા ભેગા થઈને આનું એક કંઈક આગળ વધારવાની જરૂર છે.
હમ હમ
કારણ કે જે માઇલ્ડ ઓટિઝમ છે એ લોકો મેઇન એજ્યુકેશન જે આપણી પ્રાઇમરી જે એજ્યુકેશન સિસ્ટમમાં છે ખૂબ જ સેટ થઈ જાય છે, એમાં થોડોક શિક્ષકનો સપોર્ટની જરૂર હોય છે.
જી. હમ બિલકુલ.
સિવિયર ઓટિઝમ માટે સ્પેશિયલ એજ્યુકેશન, સ્પેશિયલ સ્કૂલો છે જેમાં જ બાળક જઈ શકે.
હમ
મૂળ તકલીફ જે આવે છે માઇલ્ડ ટુ મોડરેટ ઓટિઝમ છે, કે જેને મોડરેટ ઓટિઝમ છે, જેમાં અમને ઇન્ક્લુઝન એટલે કે આપણે મુખ્ય શાળાના મુખ્ય જે બાળકો છે, આપણા નોર્મલ બાળકો છે, એમની સાથે રાખવાના પણ છે, સાથે સાથે સ્પેશિયલ એજ્યુકેશનનું 1-2 કલાકના એક્સ્ટ્રા સેશન પણ આપવાના છે.
હમ હમ બરાબર.
તો એ આખું પ્લાનિંગ કરી અને કરવું એ થોડું અઘરું બની રહ્યું છે. અને હવે જે છે કે આપણે જાગૃતતા તો ઘણી લાવ્યા, હવે આની પર બધા ભેગા થઈને કામ કરવાનું છે, જેથી આવા બાળકોને આપણે શાળામાં, સમાજમાં સાથે રાખી શકીએ અને સાથે વધારી શકીએ.
હમ હમ બિલકુલ. તો ડૉક્ટર દર્શના, જેમ કે સરે પણ વાત કરી કે સમાજમાં એ બાળકને અલગ પાડવાની જગ્યાએ સમાજની શું જવાબદારીઓ છે કે એ બાળકને સાચવે જેને ઓટિઝમ છે અને એને એ મહેસૂસ પણ ના થવા દે કે એ બાકી કરતાં અલગ છે?
એટલે સૌથી પહેલાં તો પેરેન્ટ્સે બાળકનું ડાયગ્નોસિસ થાય ત્યારે એક્સેપ્ટ કરવું જોઈએ કે હા, મારા બાળકને ઓટિઝમ છે.
હમ
ઓટિઝમ એટલે એવું નથી કે મારું બાળક મંદબુદ્ધિનું છે, ગાંડું છે, હવે કંઈ આગળ નહીં વધી શકે.
હમ
એ બાળકમાં બી અખૂટ શક્તિઓ અને સ્ટ્રેન્થ રહેલી છે.
બરાબર.
એટલે મારા બાળકમાં શું સ્ટ્રેન્થ છે એની પર ફોકસ કરીને ધીરે ધીરે આગળ વધારવું જોઈએ.
હમ
એના માટે સ્કૂલ્સ પણ બહુ જ અગત્યનો ભાગ ભજવે છે કે બાળક એકવાર ઘરેથી સ્કૂલે જતું થાય તો ટીચર્સ કઈ રીતે બાળકને સપોર્ટ કરી શકે, સ્કૂલમાં વિવિધ સ્ટ્રેટેજીસ કે જેથી બાળક આગળ આવી શકે, એના બીજા સાથે ભણતા બાળકો સાથે ઇન્ટરેક્ટ કરતા શીખે અને ધીરે ધીરે આગળ વધે.
હમ હમ બિલકુલ.
એના માટે સ્પેશિયલ ટીચર્સ પણ રાખી શકાય કે જેથી એ સ્પેશિયલ એજ્યુકેશન આપીને બાળકને મેઇન સ્ટ્રીમ સ્કૂલમાં જ રાખી પણ છતાં બી એક્સ્ટ્રા સપોર્ટ સાથે ધીરે ધીરે આગળ વધારી શકે.
હમ જી. એટલે સોશિયલ અને ઇમોશનલ સપોર્ટ બહુ જ જરૂરી છે કોઈ પણ બાળક માટે.
જી.
બિલકુલ મેડમ.
જી, તો આપણી સાથે વધુ એક કોલર જોડાઈ ગયા છે, સોનલબેન અમદાવાદથી. સોનલબેન, આપનો પ્રશ્ન પૂછશો?
જી મેમ, નમસ્તે.
જી, નમસ્તે.
હવે આજે આગળનો જે પ્રશ્ન હતો બાળકો વિશે, એના માટે જ પૂછવું હતું. અને બીજું એ કે બાળકોમાં જો ઓટિઝમ હોય તો એમને જમવામાં શું ધ્યાન રાખવું જોઈએ?
જી, તો સર.
તો હા જી, એટલે બેન, જે આપનો પહેલો પ્રશ્ન છે, એટલે પ્રશ્ન બે વસ્તુ છે.
હમ
તો સમાજમાં છે કે આપણે અવેરનેસ તો કરી રહ્યા છે, પણ એમનું એક્સેપ્ટન્સ, બાળકને સમાજમાં, શાળામાં આપણી સાથે એને એક્સેપ્ટ કરવાના છે, એમને અન્ડરસ્ટેન્ડ કરવાના છે, એમને સમજવાના છે, એમની નીડ શું છે અને આપણે એમની નીડ સુધી પહોંચવાનું છે, આપણે એમના સુધી પહોંચવાનું છે. એમને અને માતા પિતાને, કુટુંબને એમ્પાવર કરવાના છે, શક્તિમાન બનાવવાના છે, સપોર્ટ કરવાનો છે.
હમ
અને આપણે એવું કરવું કે જેથી એ લોકો થ્રાઈવ થાય, સમાજમાં સાથે રહે, આગળ વધે, સમાજમાં ભેગા રહી અને એ સમાજને કોન્ટ્રીબ્યુટ કરે અને સમાજ એમને જ્યાં પણ શક્ય હોય ત્યાં એમને સપોર્ટ કરીને બધા હળીમળી એકમેક રહી.
હમ હમ હમ
અને આપણી પાંચ આંગળીઓ સરખી નથી, એક મજબૂત છે, એક પતલી છે, એક જાડી છે, લાંબી છે, તો આપણે ભેગા થઈ એક મુઠ્ઠી બનાવી, બધાની સ્ટ્રેન્થ વીકનેસીસ ભેગી કરી અને સ્ટ્રેન્થનો ઉપયોગ કરીને આગળ વધીએ, તો આ સમાજની જવાબદારી છે. બીજો આપનો જે પ્રશ્ન હતો કે, સોરી, હું આહાર,
ડાયટ.
આહારમાં આપણે.
તો બેન, જે એનો મેઇન આહાર છે સંપૂર્ણ આહાર છે. આપણે ઘરમાં જે ખાઈએ છીએ તે બધી જ વસ્તુ, સમતોલ સંપૂર્ણ આહાર એ ખૂબ જરૂરી છે દરેક બાળક માટે તેમજ ઓટિઝમના બાળક માટે.
હમ ઓકે.
બે વસ્તુ ખાસ કહીશ કે વધુ પડતું શુગર કે ચોકલેટ ના આપવા, પણ મોડરેશનમાં એઝ એ ગિફ્ટ કે એઝ એ રિવોર્ડ તમે આપી શકો છો.
હમ
અને એક બહુ જ ખોટી માન્યતા ચાલી છે કે જીએફસીએસ ડાયટ એટલે કે ગ્લુટન ફ્રી, કેસિન ફ્રી એટલે કે ડેરી ફ્રી ડાયટ.
હમ
તો મોટાભાગના બાળકો, આ બાળકો પ્રાઇમરી ઓટિઝમ છે, એમને કોઈ તકલીફ નથી, એમને તમે રૂટીન ડાયટ આપી શકો છો, બધું જ ખવડાવી શકો છો જે ઘરમાં આપ ખાઓ છો, સમતોલ આહાર.
હમ જી. હમ
જેને સિલિયાક ડિઝીઝ છે, જેને ફૂડ એલર્જી છે, એવા બાળકને આપ આઈધર ડેરી ફ્રી ડાયટ અથવા તો ગ્લુટન ફ્રી ડાયટ આપી શકો છો, પણ એનું ડાયગ્નોસ હોય તો જ કરવું જોઈએ, બાકી સંપૂર્ણ આહાર આપવો જોઈએ.
ઓકે. ઓકે. દર્શક મિત્રો, આજે ઓટિસ્ટિક પ્રાઇડ ડે પણ છે, પરંતુ આ દિવસ કેમ મનાવવામાં આવે છે? ડૉક્ટર નીતિશ, આપ જણાવી શકશો?
ચોક્કસ. એટલે ઓટિસ્ટિક પ્રાઇડ એટલે કે ઓટિઝમના બાળકોનું છે અને સમાજનું, બધા જે લોકો છે, તો આપણે ગૌરવભેર એને સન્માન આપીએ છીએ. અને હવે અત્યાર સુધી આપણે અવેરનેસ પર હતા, હવે આ દિવસોમાં આપણે એમનું એમ્પાવરમેન્ટ, એમની ઇક્વિટી અને એક હું શબ્દ વાપરું છું, ન્યુરો ડાયવર્સિટી.
હમ હમ હમ
આપણે જે રીતે બાયોડાયવર્સિટી એટલે કે અલગ અલગ ફળ, ફૂલ, પાંદડા હોય, પ્રાણીઓ હોય, એ રીતે ન્યુરો ડાયવર્સિટી એટલે આપણે બધા જ સમાન છે પણ અલગ છે.
જૈવ વિવિધતા. હમ
એટલે કે વાળનો કલર અલગ છે, આંખનો કલર અલગ છે, નખ અલગ છે, ભાષા અલગ છે, બોલી અલગ છે, મગજની બી સ્ટ્રેન્થ એન્ડ વીકનેસીસ અલગ છે, કોઈના બિહેવિયર, સ્પીચ અલગ છે.
હમ હમ હમ
તો આપણે બધા જ થોડી ડાયવર્સિટી છે પણ છતાં બધા એક છીએ અને એ સ્વીકૃતિ બહુ જ જરૂરી છે અને એની પર આગળ વધીએ છીએ.
હમ હમ
એટલે આજે ઓટિસ્ટિક પ્રાઇડ ડે છે એ 2005થી શરૂ કરવામાં આવ્યો છે કે આપણે આપણા બાળકોનું સન્માન આપીએ છીએ અને એમને આગળ વધારવા છે એમની જાગૃતિ માટે.
ઓકે. હમ ઓકે. જી સર. હા હા, પ્લીઝ સર.
અને જી નહીં, એટલે એનું એ લોકોએ એક સરસ સિમ્બોલ બનાવ્યો છે જેને ઇન્ફિનિટ રેનબો કહે છે.
હમ હમ
ઇન્ફિનિટનો સિમ્બોલ આપણે જાણીએ છીએ, એટલે કે neuro diversity with multiple possibilities, અને રેનબો એટલે કે એમની ઘણી બધી ડાયવર્સિટી છે, એને આપણે સ્વીકારીએ, એમની સ્ટ્રેન્થને સ્વીકારીએ અને એને સમાજમાં બધી રીતે ભેગા કરીએ અને એ રીતે કરીએ છીએ.
okay. જી. હમ હમ
અને દરેક વર્ષના અલગ અલગ થીમ હોય છે.
હા
લાસ્ટ યરનો થીમ હતો ટેક the mask of, એટલે કે એક આ વસ્તુને આપણે સ્ટિગ્મા તરીકે જોતા હતા, એટલે માસ્ક આપણે ઓફ કર્યો, હવે અમે સમાજમાં ખુલ્લા છે.
હા હા.
તો આ વખતનો બહુ જ બોલ્ડ આનો શબ્દ છે અને they are saying કે we are, means undoubtedly we are strong autistic, અને એની વાત છે, એટલે કે અમે જે છે આ જ છે અને અનઅપોલોજેટિકલી અમને બીજી કોઈ ડર નથી અને અમે ઓટિસ્ટિક છે ને અમે અહીંયા છે ને આપણે બધા ભેગા રહી અને આગળ વધવું છે.
કરેક્ટ. હમ જી બિલકુલ. આપણી સાથે ફરી એકવાર દર્શક જોડાઈ ગયા છે જંબુસરથી ગોવર્ધનભાઈ. ગોવર્ધનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હા બેન, નમસ્કાર. પ્રશ્ન બેન એવો છે કે ગામડાના બાળકો ભણવા કરતાં રમવામાં વધુ ધ્યાન આપે છે, તો એમનો માનસિક વિકાસ સારો થાય એના માટે મા બાપે શી કાળજી લેવી જોઈએ?
નમસ્કાર. જી બિલકુલ. તો સર, માનસિક રીતે બાળકોની કાળજી કઈ રીતે લેવું જોઈએ? દર્શના મેમ, આપ કહી શકશો એના વિશે?
અમારે ક્વેશ્ચન નથી સંભળાયો
હા, એટલે માનસિક રીતે.
હા હા, માનસિક રીતે જે બાળકો હોય ગામડામાં સ્થિત છે, તો એ લોકોના માનસિક ઉદ્યોગ, મતલબ એ લોકોને મેન્ટલી કેવી રીતે સ્ટ્રેન્થન કરી શકાય?
અનફોર્ચ્યુનેટલી. એટલે ઘરમાં જ, ઘર એ પ્રાથમિક શાળા છે, રાઈટ?
હમ હમ
અને મા અને મમ્મી અને પપ્પા અને ફેમિલીમાં મેમ્બર્સ જે છે એનાથી શરૂઆત કરવામાં આવે કે બાળકને જુદી જુદી વસ્તુઓ માટે પ્રોત્સાહિત કરવામાં આવે અને શીખવાડવામાં આવે અને કન્ટિન્યુઅસ રિપીટેટિવ વેમાં એની એ જ વસ્તુ શીખવવામાં આવે, એ પાયાની અને મૂળભૂત જરૂરિયાત છે.
હમ હમ
એટલે માતા પિતાનું સૌથી પહેલાં તો એને બાળકને કઈ રીતે ટ્રેન કરવા જોઈએ એને બહુ જ જરૂરી છે કે માતા પિતાને ખબર છે કે બાળકને શું તકલીફ છે, પણ એને એ તકલીફમાંથી ઉપર લાવવા માટે માતા પિતા અને કુટુંબનો સૌથી પહેલાં બહુ જ અગત્યનો ફાળો છે.
હમ જી.
એટલે માતા પિતાને એમ્પાવર કરવા જોઈએ અને એમણે ટ્રેનિંગ લેવી જોઈએ કે એ પોતાના બાળકને કઈ રીતે હેલ્પફુલ થઈ શકે.
ઓકે. કરી છે.
સેકન્ડ સ્ટેજ આવે કે આંગણવાડી છે કે જ્યાં આગળ પણ ઘણી બધી સ્કીમ્સ અવેલેબલ હોય છે. આંગણવાડીમાં બાળકને મોકલો, સાથે કેર ગીવર તરીકે મમ્મી પપ્પા, ઘરમાંથી કોઈ વ્યક્તિ જઈ શકે થોડો ટાઈમ માટે અને બાળકને બીજા બાળક સાથે ધીરે ધીરે મિક્સ કરતા કરો અને પછી આગળના સ્ટેજ પર જેમ વધે એમ એ રીતે એને કમ્યુનિકેશન છે, ઇન્ટરેક્શન છે અને જુદી જુદી વિઝ્યુઅલ સ્કિલ્સ.
હળી મળીને.
એટલે ઘણી બધી વાર બાળકોમાં ઘણી બધી સ્ટ્રેન્થ રહેલી હોય છે જેને આઈડેન્ટિફાય કરવી જોઈએ કે આ બાળકો વિઝ્યુઅલી જોઈને ઘણી બધી ચીજો શીખતા હોય છે.
બિલકુલ.
એ લોકોને રસ્તા બહુ જ સારા યાદ રહેતા હોય છે. ઘણીવાર બુક સારી રીતે રીડ કરી અને પિક્ચર્સ જોઈને આઈડેન્ટિફાય કરી શકવાનું શીખતા હોય છે, તો એને પહેચાનવી જોઈએ.
ઓકે.
સાથે સાથે ઘણા મ્યુઝિકમાં બહુ જ આગળ વધેલા હોય છે, તો એ મ્યુઝિક એટલે કે પરકશન સ્કિલ્સ, પાણી સાથેનો લગાવ એમનો બહુ જ હોય છે કે જે એને સેન્સરી મીડિયમ બી પ્રોવાઈડ કરે છે, તો પાણી સાથેની રમતો અને સાથે સાથે ચીજો શીખવવી જોઈએ.
ઓકે.
ટૂંકમાં એની અંદર રહેલી શક્તિઓને પહેચાની, શું નથી કરી શકતું એના કરતાં બાળક શું કરી શકે છે એના પર ફોકસ કરી અને ઇન્ડિવિજ્યુઅલ બાળકના સ્ટ્રેન્થ પ્રમાણે આગળ વધવું જોઈએ.
ઓકે. આપણી સાથે ફરી એકવાર કોલર જોડાઈ ગયા છે, અમીબેન અમદાવાદથી. અમીબેન, આપનો પ્રશ્ન પૂછશો?
ઓટિઝમ માટે જે દવા લે છે એની સાઈડ ઇફેક્ટ ખરી?
ઓકે.
અને વસ્તુ કે ઓટિઝમની સારવાર માટે સરકાર તરફથી કોઈ સહાય મળે છે?
બિલકુલ. તો મેમનો પ્રશ્ન એ છે કે જે સાઈડ ઇફેક્ટ્સ ઓટિઝમની જ્યારે ટ્રીટમેન્ટ ચાલતી હોય તો એની જે દવાઓ છે એને લઈને કોઈ સાઈડ ઇફેક્ટ્સ છે? અને બીજો પ્રશ્ન એમનો એવું છે કે સરકાર તરફથી આને લઈને શું પહેલ છે?
ચોક્કસ. તો પહેલું તો ઓટિઝમ એઝ સચ એની કોઈ જ જડમૂળથી મટે એવી કોઈ દવા નથી.
હમ
ઓટિઝમ આખી જિંદગી રહેવાનો છે. જે દવાઓ ચોક્કસ આપવામાં આવે છે એ બાળકને જે તે જરૂર હોય એ પ્રમાણે. એટલે ધારો કે બાળક બહુ જ હાઇપર એક્ટિવ છે, એંગ્રી રહે છે, સૂતું નથી, ખેંચ આવે છે, તો અથવા તો એની ન્યુટ્રિશન ડેફિશિયન્સી છે, તો ન્યુટ્રિશન ડેફિશિયન્સીમાં તો સપ્લિમેન્ટ છે, એમાં કોઈ સાઇડ ઇફેક્ટ્સ નથી.
હમ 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 હમ
અને મોટાભાગની દવાઓ મેં કીધું આપવામાં આવે છે એ ક્યારે કે બાળકને શાળામાં અથવા સમાજમાં મિક્સ થવામાં તકલીફ પડે છે, બહુ જ એંગ્રી છે, હાઇપર છે, મારામારી કરશે એવું હોય તો એને શાંત કરવાની દવા આપવામાં આવે છે.
હમ હમ
તો એનો ડોઝ એ રીતે એડજસ્ટ કરવો જોઈએ કે જેથી બાળક બહુ નશામાં ના રહે, પણ સાથે સાથે શાંત પણ થાય અને શીખે પણ ખરું.
હમ હમ બિલકુલ.
તો આ પ્રકારની સાઇડ ઇફેક્ટ હોઈ શકે, એક વસ્તુ છે.
હમ
બીજું છે, સરકારશ્રી તરફથી ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે, જે અત્યારે આપણે બેઠા છે અવેરનેસ પ્રોગ્રામ.
હમ હમ
એ સિવાય આપણા જે ડિસ્ટ્રિક્ટ ઇન્ટરવેન્શન સેન્ટર છે ત્યાં આગળ પણ ઓટિઝમનું અવેરનેસ અને એનો assessment as well as therapy એ પણ ચાલુ થઈ ગયા છે.
હમ હમ
એટલે દરેક ડિસ્ટ્રિક્ટ ક્વાર્ટર્સ પર બી આ બધું ચાલી રહ્યું છે. મોટી હોસ્પિટલો તો આના છે જ.
હમ
બીજું છે, સરકારશ્રીએ જે રીતે ફિઝિકલ ડિસેબિલિટી હોય એ રીતે ઓટિઝમને મેન્ટલ ડિસેબિલિટીમાં લીધું છે અને એનું એકવાર ડાયગ્નોઝ થાય પછીથી એવા બાળકોને સમાજમાં આર્થિક રીતે, શૈક્ષણિક દ્રષ્ટિએ બીજી કંઈ હેલ્પફુલ થઈ છે એ બધાની બી સ્કીમો ચાલતી હોય છે અને એજ્યુકેશનમાં સ્પેશિયલ એજ્યુકેટરને મોકલવામાં આવે છે.
હમ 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 બિલકુલ.
સો આ બધી સરકારશ્રી દ્વારા મહેનત કરવામાં આવી રહી છે.
હમ જી, તો દર્શનાબેન, તમે અમારા આજના સ્પેશિયલ કાર્યક્રમને લઈને છેલ્લે અમારા દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
હા, દર્શક મિત્રોને મારો એ સંદેશ ચોક્કસ છે કે જો આપનું બાળક છે જ્યારે બહુ જ નાનું હોય, એટલે કે 6 મહિનાથી 1.5-2 વર્ષનું હોય, ત્યારે આટલા ચિહ્નોનું ધ્યાન રાખો કે જો બાળક તમારી સામે આંખોથી આંખો નથી મિલાવી રહ્યું, એ પોતાના નામને રિસ્પોન્ડ નથી કરી રહ્યું, એ એકલું અટોલ્યું પડ્યું રહે છે, જેને સોશિયલાઇઝેશનમાં કે બીજી કોઈ નાની મોટી જે વાતચીત કરે તો એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી રાખી રહ્યું, એના અમુક પ્રકારના ગેસ્ચર્સ નથી, પોઇન્ટિંગ નથી કરતું અને કાં બહુ જ રડ્યા કરે છે, ઇરિટેબલ બાળક છે અથવા તો પડ્યું રહે છે, જેને કોઈ જ આજુબાજુમાં શું ચાલી રહ્યું છે એનું કંઈ એ નથી, તો પ્લીઝ તમે જલ્દીથી જલ્દી તમારા બાળકોના પીડિયાટ્રિશિયન, ઓટિઝમ કન્સલ્ટન્ટ, પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટનો સંપર્ક કરો.
હમ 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 જી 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 ઓકે, બિલકુલ, એ નથી. હમ હમ
જેટલું જલ્દી ઓટિઝમનું ડાયગ્નોસિસ થઈ શકે એટલું જ જલ્દી અને એમાં રિસ્પોન્સ આવતો હોય છે અને આમાં માઇલ્ડ મોડરેટ ઓટિઝમમાં ઘણો જ બધો સુધારો થતો હોય છે.
હમ જી,
એટલે વિશ્વાસ રાખીને અને પૂરી શ્રદ્ધા સાથે સંપર્ક
કરો. ઓકે, ડૉક્ટર નીતિશ, ટૂંકમાં આપ શું કહેશો?
ચોક્કસ. એટલે અત્યાર સુધી આપણે જે છે કે અવેરનેસની બહુ વાતો કરી, હવે મૂવ થવાનું છે આપણે એમના એક્સેપ્ટન્સ માટે, એમને અન્ડરસ્ટેન્ડ કરવા છે, માતા પિતા બધાને એમ્પાવર કરવા છે, જેથી હવે સોસાયટીમાં બધા ભેગા થઈ અને ભેગા આપણે આગળ વધીએ, ન્યુરોડાયવર્સિટી આગળ વધીએ.
હા હા જી હમ હમ ઓકે, જી
અને they are not puzzles anymore, they are not deficit anymore, they are there, they are part of us, part of our family, અને આપણે ભેગા થઈને એમને સાથે રહીને આગળ વધવાનું છે.
hmm correct, હા હા જી, ડૉક્ટર નીતિશ, ડૉક્ટર દર્શના, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આજે આવ્યા અને અમારા દર્શક મિત્રોને ઓટિઝમ શું છે, બેઝિકથી લઈને એક્સ્ટ્રા જે પણ આપણાથી થયું શકતું હતું એના વિશે આપણે ચર્ચા કરી. દર્શક મિત્રો, આજના આ કાર્યક્રમને અહીં વિરામ આપીએ છીએ. ફરી એકવાર આવતીકાલે આજ 3:30 વાગે જિંદગી કેફેમાં આપનું ફરી સ્વાગત કરીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.